હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો બપોર પછીના વાગે ગયા અને તબેલામાં નિરણ કરતી હતી તે કરી દીધી ને ફરી આ બપોર પછીના બધા વારવાનું તો વાયરસર થઈ ગઈ અસલનું હરખું. ને હે ને હું આ મારામાં મેથીમાં પણ પાણી વારવું હતું તે નળી લઈને આવી હતી અને આકોને પડખે આપણે બકાલાને ક્યારે આવા કર્યા એમાંય પણ પાણી વારવું હતું મારે. તી હું આવી હતી જોવા હાટું કે પાણી વાર્યા જેવું થઈ ગયું. તો જો રૂપારો વાહે નીકળતું આવે બકાલું, ભીંડા અને બધુંય. અને મને ઓલા કિપાહિયામાંથી ખંજવાય આ આ આવી તી ઢામણા ઢામણા થઈ ગયા. આગળી વાર એવું કંઈ યાદ ન રહ્યું. તે કોથરાવને ઓલું કરતી હતી ને એમાં કોથરો હકલે નાખ્યો ને એમાંથી પછી ઓલું થયું. તે જો અસલને મારે મરચીનો જે મારી માં કહેતી હતી કે બે ત્રણ છોટા હે કે તારે કાંઈ ન લાગ્યા હોય ને તો ચાર પાંચ છોટા જેટલી મરચી હે ને તે કે હજે કે મોકલાવીને. જો અમારા ઉપર ગવારે અસલના લાગે ગા, અહીં લાઈનસર ઉગતા જ આવે હે. એટલે એવું હે. તો હારું હાલો, મેં મેથીમાં મૂકી દઈએ નળી અને આ કેરુના બસોલિયા ગોડવાના હે. તે ફોન નાખે સ્ટેન્ડમાં અને બસોલિયા ગોડે ગોડે અને વાવે દા એ કરવાની હે. નળી મૂકી હતી કુંડામાં, કોઈ પશુ ઢોરવાળા તો ન નીકળતા હોય પણ નીકળે ને તો એ બિસાડાની પીવરાવવા થાય. અને અહીં પણ પંખીને આખી ભરેલ હોય ને તો પીએ. તો એને વા મૂકવી હતી મૂકી દા ને તબેલામાં નિરણ થઈ ગઈ, વાહિંદા કરવાના હે, પાવડો મારવાનો હે. ત્યાં આગળ નળી મૂકે વા ને તાબડતોબ મારે દા. કેરુના બસોલિયા ગોડે આવી વા વેક ઓલામાં હેઠિયું હે ને એમાંથી એક વાવે દીધું અને એક હજે વાવવાનું હે. આ વાવે દા ને જ્યાં એક વાવ્યું અને હજે ઓલા એક ખાલામાં વાવે દા. પછી જીવા જીવા બસોલિયા નીકળતા જાય ને એમાં એમાં વાવતા જાય ને. જ્યાં ગોડલ પડ્યું ને કોદારીને બધું લે આવી તે વાવતી જાય ને પછી પાણી મૂકી દા. હજે ત્રણ વખત નીકળે જ હે પણ અહીંયા બહુ જ ના પાણા હે ને તે મારાથી નથી ગોડાતું. ને જો વધારે ઓલું કરા તો એના થડમાં લાગી જાય તો પછી કંઈ કામનું ન રહીએ, લાગે નહીં એવા હાટું. તો સારું હાલો, આ બસોલિયું પહેલાં વાવે દા ને પછી વીડિયો કન્ટિન્યુ કરીએ.
દોસ્તો, રામ રામ, સીતારામ, કેમ છો બધા? મજામાં? ભગવાન આશા કરીએ હું પણ મજામાં છું.
ભર્યો હી ધૂળ ધૂળ એડમાં બહુ.
બધા મજામાં? જો આજ હું ભાવમાસીનો જ આવ્યો.
આવે ને મી
વાહિંદા કર્યા.
ખોટી થાય છે મો વાહિંદા અમારા થઈ ગયા તા રોગ લાફા.
એક રેકડી.
રેકડી અમારી ભરાઈ ગયેલ જ હતી, અમે તબેલો ધોતા તા.
ત્યાં સુધીમાં થઈ ગયું.
હા, એ બસ એની અડમાં તા ધૂળ ધૂળ ભર્યો. એનો આવતો રે કાલ નવરાવ નાખીએ. કેવો એને તું આવ્યો તે રજી થાય હવે.
જે હું આ પૂગી ગયો ને તાતા પૂંછડીથી આખું વાસણ કરી નાખ્યું.
હા. હા, મોકરું થાવું એને. મોકરું કરીએ ને તો ઘઉં માન પડે ને, એવા હાટું મોકરો નથી કરતા. ને હાલ જો આપણે આકોર કેર્યું બધું વાવે દીધું. આકોર અમે આખી લાઈન પૂરી કરી દીધી, બધી અસલની વાવે દીધી. જેનકા જેનકા બસોલિયા ઉતા ને તે આખા વાવાઈ ગયા. અને આ બધાયમાં હે ને વાવે દીધા, ત્યાં પાણી મૂકવાનું રહ્યું, કોક અંદર ને કોક બહાર ને એવી રીતે વાવ્યા. પછી હે ને ફૂટે તો એના પાસે પાસે બધાય બસલા. જો બધા અસલના હેરખા હેઠે વાં સુધી એક સુધી વાવે દીધા. આખી આવી મોટી મોટી થઈ જાય. જે દોવ્યું દોવા હાટું ભીહું હે ને નિરણતા થઈ ગઈ. એ હે ને તબેલો ધોવાનું કામ ચાલુ હે, તે તબેલો ધોવે લખમણ.
આપો લખણ કાકા.
ના ના ઓ ભાઈ. ને આ સંપલ ને બધું જો આ આવે ને એટલે એને કાંઈ ઉતારે નાખી દેવાનું, ફગવી દેવાનું. હાલે ને લખણ?
આવે નવરા પૈસા પડે ને.
હમ તડકા પડે છે, હા, નવરાવ્યું પડે બિસારીને.
આની અંદર કાવા જાય.
એને પાણી કરી લીધું, નવરાવી દીધું એક ફેરે. તા આગળ પાછું નળી ત્યાં પૂગી હે ને તાર લખમણ કાકો નવરાવી દી હે. ઓલી કોની લાઈને જે ધોવાની હે એમાં આ બે ભીહું હે ને હવારે પાણી ઓછું પીએ ને તેને તો અટાણ મૂકી દઈએ, નકર એ હરખ્યું ખાણ ન ખાય એવા હાટું પછી મૂકી દઈએ. અને એક દી એક ભાઈની કોમેન્ટ હતી કે તમે તબેલામાં હેઠ કામ નાખ્યું, તો આ ધ્રાબો હે અમારે, પાયટું કે કંઈ હે નહીં. અને અહીં કેટલું હે હગા? 30-40 ફૂટ હે ને? ઓરસ સોરસ કેટલું હે? લંબાઈ પહોળાઈ હે?
પચાસ.
પસા પસા હાઈ હે ને? અહીં પસા છે અને અહીં લાંબુ 40 ફૂટ હે, બે બાજુના થઈને 40 40 છે. અને આ બારોબારનું હે ને એ 50 ફૂટ હે, એટલે 40 બાય 50નું હે. એ જી હે લગભગ તો એ જી હે, મને બહુ આમાં ફ્લેટમાં તો ખબર ન પડે. ને તું પાય માં પાવડાની હક દે. ને ગાયની બહાર કાઢી લીધી તડકા હાટું, થોડોક તડકો ખાય તો એની મજા આવે ને ખુલ્લામાં બેહવાની થોડીક ગાયોને મજા આવે, એવા હાટું અટાણ હાંજી હાંજી બહાર કાઢી લઈએ પછી. ને આની ટાણું થઈ ગયું તે ત્રણની ત્રણ ઉષા મો રાખે ને ઊભા.
હમણાં હે ને કેટલાક વરસ થયા ને અમે ગાજર ને જ ગોડ્યા ને તે ભૂલાઈ ગયા ઘરના, નકર તો હું મલકના ઢોરના ગાજર ગોડેલ હતી. મારા બાપો હે ને પેલા વાવતો ગાજર. અમે અમારી ફૂલવારી વાડી હે ને ભાગ્યું રાખતા ને તાર મારા બાપો આખાય ઢોરના ગાજર વાવતા મારા બાપુની ગાજર. એટલે હું હે ને ગોડતી. પછી મારા ભાઈ ત્યાં હું તો ને એ વયો ગયો હતો ઇંગ્લેન્ડ, એટલે પછી અમે બળધું તા તોય રાખ્યા હતા. છેલ્લે પછી આ વાડીએથી અમે ઓલી વાડી અમારી વાડી રહેવા ગયા ને તેદુ બળધું કાઢ્યા હતા. પણ હે ને અવાર જા ગાજર આવા ડીટિયા થઈ ગયા, કઈ બહુ અસલ બેઠા ને થેરખ્યા. એટલે તે હું તેદુ ગોતતી, પણ તેદુ હે ને મારા બાપા મારા હાટો એવડી કરી એટલી અડધી કોશ કરાવે એવો હતો, તે બહુ હલબા લાગતા. હું આખા ઢોરના ગાજર અસલ ગોડેલ હતી. એટલે મારે સંભારો કરવો ને તે ગોડેલા બેઠા હારા નીકળે તો, પણ ને તવાર બહુ બેઠા. જો આવા જ નીકળે હાખાય.
આમાં શું બીટ વાવ્યા?
હા, થોડા ખાધા પૂરતા વાવ્યા બીટતા, એટલે પીહું નહીં તો કઈ બીટ નો પૂરા થાય. હાલો તો આમાંથી તો જયવીર અમારે રોકાવા આવ્યો ને તે કોબી ને એટલે લે ગાજર ને તો રોકે મોકે મહેનત કરી અમે ગોડવાની.
આ લે લે, આ લે લે.
હાલ તો આમાં હે ને લીલુબાન વાડી મોકલાવી દીધી થોડા. અમાર માની વાડી અમારે તો હવારી.
આ એવા ખાટા હે ને નો સાખે મારો ભાઈ એટલા ખાઈ જાય, ગોથું ખાઈ જાય.
કોણ?
આ
આ ખાટા?
હા, જો આવે ને આને અહીં ભરે અને આમાં ભરે જ દે જેટલા હમાય.
હા હા.
અને પછી રેકડીમાં નાખે અને શું આવે.
મને તો કીક થાય હાવ એટલા ખાટા હે.
દાંત અંબાઈ જાય.
દાંતું અંબાઈ જાય.
કઈ નો બજાય લોકો.
અહ અટાણે આ ગરમીનું ન ખવાય એટલું ખાટું. થોડાક મા હાટું મોકલાવીએ ને થોડાક આપણી રાખીએ, લીલુબાન મોકલાવીએ ઈ.
નમસ્તે.
લીંબુ છે અમારે કેમ કે.
હા, લીંબુના હાટાનું મતલબ કામ કરે નો. અમાર સનાથી આગળ બટકો ભરાઈ ગયો ને પછી રાડ ફાટે ગઈ.
ખાંડ ખાધી તાર.
ખાંડ ખાધી તારથી હું આપણે તો ત્રણક જ ગાજર રાખવા માનવાડી એની હોય ને લેજો.
ઈણે એવડા જ છે ગાજર.
કા? કા કર મોહન ને?
હા.
હા, તું મારા તો હાંભુ ખાજે, એમાં મણ કીક થાય જોઈવી.
આમાં
પણ એને દાંત ઓછા હે ને તે વાંધો ને.
દાંતુ ઓછા હે એટલે ની.
હા.
ખરેખર એમ ફોન જતા જતા આપીએ ને ટાઈમ પાસ થાય એવો.
આ કરતા આમરાય હારા આવે જતા.
હા, ઓલા ખાટા આવે.
હા.
એ તમારે બોર થાય કે?
બોર એ પડ્યા, કાલે આમ ખીરો હરેત લેવા.
ઈ નહીં, આ તો ઓલા સણિયા બોરનું પણ ઈ વળી.
કાલે આપણે ઈ હરીએ જઈએ હવારી.
કાલ હવે જાઉં.
હા, કાલ હવારી જઈએ.
પ્રયાગરાજ ગયા
કોણ?
એટલે હાર્દિક ને ને.
હું તમારા તારા ભાઈબંધો ને તો ન ઓળખતી.
મારો ભાઈબંધ નથી, Aayush નો.
Aayush નો ભાઈબંધ એ પ્રયાગરાજ ગયો હતો. હા, ને એ તો તારા ભાઈ ની આવવાના થોડાક દી થયા ને Aayush છે ને, અને યોગ માર્યો હતો એ તમે કોઈ દી વિડીયામાં ને જ કીધું લગભગ.
પુરુષાર્થના વિડીયો મજા આવી જોવાની.
હા, પુરુષાર્થ એનું ચેનલ લાઈવ હતું ને.
ઉપર ઉપર યોગ કરતો હતો ને.
જોયું ને કેવા યોગ કરતો હતો. એક થાંભલો મલખમમાં યોગમાં હે ઈ એટલે.
કેવો સર?
ખુશાલ સર.
કુશાલ સર છે, ચડાતું નતું થાંભલો.
આ બે છે હરખો બે છે ને પુરુષાર્થ હોસ્ટેલમાં ન્યા હે ને યોગ ને બહુ અધર એક્ટિવિટીમાં એટલું આગળ હે એનું સ્કૂલ કે બહુ એક અતિશય. એટલે એના ન્યાના વિદ્યાર્થી હે ને રાજ્ય લેવલે નંબર લેતા હોય, નેશનલ લેવલે નંબર લેતા હોય અને બહુ અસલનું હે. એટલે Aayush હે ને મલખમ યોગમાં હે ને તે એ પણ નંબર લઈ આવ્યો અને એ બે ત્રણ ઠેકાણે કદાચ, હા, કહેતો તો મને કે મેં નંબર લીધા હી તે. ને એના સ્કૂલમાંથી પણ સરનો ફોન આવતો હોય તે એ પણ કહેતા હોય. એટલે એ હે ને એક થાંભલું હોય ને થાંભલામાં એ બધા આપણા જેટલા પ્રકારના યોગ હે ને એ બધા યોગ થાંભલા ઉપર કરે. એટલે અમે જોઈએ ખબર આપણે
થાંભલો પાછો હાવ પતલો જ હોય, ઈ જાડોય ન હોય.
હા, એવો જ.
એટલી વાર તો નહોતા રહ્યા.
અમે હે ને એનો આજાર નિહાળનો ઓલા નવું હોસ્ટેલનું ઉદ્ઘાટન હતું ને તે દો અમે ગાના તે દો હે ને એની અમે 5 વાગ્યા સુધી રહ્યા ને Aayushની કૃતિ હતી ને એ 5:30 વાગે હતી, તો અમે હે ને ત્યાં ત્યાં સુધી રે નહોતા હે ગયા. અને એનું ચેનલ હે એ હોસ્ટેલનું.
દોવાનું થાય.
હા, ને એ બિચારો મણીને જયવીરની કારનો કહેતો હતો, મમ્મી તમે ભાગી જાઓ, મમ્મી તમે ભાગી જાઓ, કારણ કે હું રહ્યો જ ને તો હું એ જોવત ને તો એને એ થાય કે મારી મમ્મી મને નહીં કરવા દે તો એવા હાટું the. અને હમણાં કારનો મને મોહી દીકરા અમે જયવીન બેન કહેતો હતો તમે ભાગી જાઓ, તમે ભાગી જાઓ. તો પછી અમે આવતા રહ્યા અને એને કૃતિનો વારો આવ્યો ને તે હું આવતા આવતા મેં મોટરસાઇકલમાં સાલુમાં લાઈવ જોયું ને તે મને હાવ પેટ ભરીને હરી ગઈ, અરમાં મારો દીકરો આમાં જ પડે તો કામ થાય, એવો જીવ બૈરો જીવ બૈરો દુનિયાને. પણ એ હે ને એને બધાય શેરી વાહુ ગાડલા નાખી દે.
પાછો અહીં ઊંધો થઈ ગયો.
હા, ઊંધો થઈ જાય આખો, અહીં હુવે જાય ઓલા ઉપર, અહીં પાછા બધા આખા યોગીના ઉપર કરે. તું જો તો તું વિચાર થાય એવો. પણ હે ને મારા પાસે એ ક્લિપ નેતી અને એ પણ પછી બહુ જે આગળ નીકળે ને પછી એમાં પ્રસાર કરવા દે ત્યાં સુધી આપણે ન કરે શકીએ તો વધારે સારું. એટલે મેં આજ વિડીયામાં કેવું એવા હાટું જરૂરી કે એના ફોટા ને હે મારા પાસે કદાચ જો ઓલું હે ને તો હું મૂકી આજ વિડીયામાં. એટલે બધા છોકરા ભેગા હોય ને એટલે અમુકને વાલીની થાય કે અમારા છોકરાને મૂક્યું એવા હાટું. Aayushના એકલો આ હે ને ત્યારે આપણા પાસે તે મલખમનું થાંભલો ન હોય, નકર તો આપણે એની કરે ને બતાવીએ અને તોય ટ્રાય કરી હું કે એ કરે યોગ તો, એટલે ન કરે હગે. એનું થાંભલું હોય એમાં જ ઈ યોગ કરે. એટલે એ મલખમ
થાંભલો કઈ આવા ગોળ ગોળ તો ઉપરથી કઈ આઈનું હતું.
કઈ નહોતું, એક રાઉન્ડ રાઉન્ડ ગોર આપણા આંગળી જેવું જ થાંભલું હતું. એ થાંભલામાં બધા યોગ કરતો હતો Aayush. એટલે એવું હે તો અમે આજ બકાલું નોખું.
ટોપડી હોય.
હા.
એ એવું જ હતું, હા, લાહુ લાહુ.
લાહુ લાહુ.
લાગે નહીં.
હા, લાગે નહીં. એ માથેથી અહીં રાઉન્ડ રાઉન્ડ હતું, ટોપડીને તરા જેવું એમાં. એટલે એવું હે તો સારું. એ તો અમારે દોવા જવું ને દોવા બેસી જઈએ વહેલા ટાણા હોય, 5:30 વાગે ગયા તે દોવા લઈએ અને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે, એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની જય માતાજી. ફોટો લઈ લે.